તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 17 સપ્ટેમ્બર 2025 અને બુધવારનો દિવસ થયો છે. ત્યારે મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડનો પ્રથમ દિવસ છે. ત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં આજે જે સિસ્ટમનો ડર હતો તે હવે ગુજરાત રાજ્ય ઉપર આવી ગઈ છે અને હવે પછીની ગણતરીની કલાકોની અંદર આજે ગુજરાત રાજ્યમાં સવાર, બપોર પછી અને રાત્રિ દરમિયાન અતિભારે ખૂંખાર વરસાદી રાઉન્ડોની આગાહી આપી દેવામાં આવી છે. તો બીજા નંબર ઉપર મિત્રો ચોમાસાની વિદાયને લઈને પાકી તારીખો મિત્રો જાહેર કરી દેવામાં આવી છે અને ખાસ સૌથી મોટી બ્રેકિંગ અપડેટ આજની મિત્રો ગુજરાત રાજ્યની અંદર નવરાત્રી દરમિયાન મોટી નવાજૂની થવાના એંધાણ, કારણ કે બંગાળની ખાડીની અંદર એક મોટું નવું વાવાઝોડું મિત્રો બનતું જોવા મળી રહ્યું છે. અંબાલાલની આગાહી સાચી પડશે તેવું લાગી રહ્યું છે, કારણ કે અંબાલાલ પટેલ મિત્રો આગાહી પણ આપી છે કે વાવાઝોડું આવી શકે બંગાળની ખાડીની અંદર નવરાત્રીની અંદર. અને મિત્રો આ વાવાઝોડું જે છે તે આપણે પકડી પણ લીધું છે અને દેખાઈ પણ રહ્યું છે કે આવી શકે. તો એના વિશે મિત્રો વિસ્તારથી વાત કરવાની છે આજના વિડીયોની અંદર. ટૂંકમાં આજનો આ વિડીયો ખૂબ જ કામનો રહેવાનો છે, કારણ કે ગુજરાત રાજ્ય પર જે વરસાદી રાઉન્ડ અને જે સિસ્ટમ આવવાની હતી મિત્રો આવી ચૂકી છે. મહારાષ્ટ્રથી હવે સીધો ગુજરાતનો માર્ગ લઈને આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાં ત્રાટકી ચૂકી છે. ગઈકાલે મિત્રો મંગળવાર હતો અને 16 તારીખ હતી, ત્યારે ગઈકાલે સુરત લાગુના વિસ્તારોની અંદર મિત્રો 4 ઇંચથી લઈને 4.5 ઇંચના વરસાદો પડ્યા છે. ત્યારે હવે આજનો દિવસ એનાથી ખતરનાક રહેશે, કારણ કે આજે આ સિસ્ટમ મિત્રો આખે આખા ગુજરાતમાં જે છે તે વિસ્તરણ પામી જવાની છે, એટલે કે ફેલાઈ જવાની છે. અને ત્યાર પછી હવે મિત્રો વારો આખે આખા ગુજરાતનો છે. ગણતરીની કલાકોની અંદર આખે આખા ગુજરાતના ફરી એકવાર મિત્રો ચોમાસું જામશે અને આ છેલ્લો રાઉન્ડ ગુજરાત માટે મોટી ઘાત ઊભી કરશે તેવું પણ લાગી રહ્યું છે. અને મિત્રો ખાસ તો આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરવાની છે માહિતી તમને આપું એના પહેલા જો તમે આ ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો, કારણ કે સમગ્ર ચોમાસા કાળ દરમિયાન અને ત્યાર પછી પણ મિત્રો દરેકે દરેક હવામાનની અપડેટ સૌથી પહેલા તમને આ ચેનલ પર મળી જવાની છે. મિત્રો વાત કરીએ કે કયા કયા મુદ્દાઓ વિશે આપણે આજે વાત કરવાની છે. પ્રથમ નંબર ઉપર હું તમને માહિતી આપવાનો છું મિત્રો અત્યારે હાલમાં જે સિસ્ટમ ચાલી રહી છે તેના વિશે અને આ સિસ્ટમને કારણે જે 20 તારીખ સુધી ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે મારે તમને જે છે તે ખૂબ જ કામની માહિતી આપવાની છે. બીજા નંબર ઉપર મિત્રો હું તમને માહિતી આપવાનો છું વાવાઝોડા વિશે કે જે વાવાઝોડાની આગાહી અંબાલાલે કરી છે અને એ વાવાઝોડું મિત્રો નવરાત્રી ઉપર જે છે તે બંગાળની ખાડીમાં બનતું જોવા મળી રહ્યું છે, જેથી ત્યારે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર મોટી નવાજૂની થવાના એંધાણ તોળાઈ રહ્યા છે. ત્રીજા નંબર ઉપર મિત્રો હું તમને આજે કયા કયા ગામમાં કેટલો કેટલો વરસાદ પડશે એની મિત્રો માહિતી આપીશ. કોઈ ગામનું નામ લઈને હું તમને જણાવવાનો છું કે કઈ કઈ જગ્યાએ કેવું વાતાવરણ બનશે. અને ચોથા નંબર ઉપર છેલ્લે જે છે તે મિત્રો ચોમાસાની વિદાયને લઈને અને છેલ્લા રાઉન્ડ વિશે જે છે તે મિત્રો આપણે વિસ્તારથી વાત કરવાની છે. ટૂંકમાં 1, 2, 3 અને આ 4 આ બધા જ મુદ્દાઓ વિશે એક પછી એક જે છે તે મિત્રો આપણે ચર્ચાઓ કરવાની છે. તો ચાલો મિત્રો આગળ વધીએ. સૌથી પહેલા સિસ્ટમ વિશે માહિતી મેળવીએ કે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ ક્યાં ક્યાં સિસ્ટમ કેવી કેવી બનેલી છે તો તમને માહિતી આપું.
મિત્રો જોઈ લો કે નીચે મિત્રો જે આ મહારાષ્ટ્રનો આખે આખો આ ભાગ છે, આખે આખો આ પટ્ટો છે, મહારાષ્ટ્રથી લઈને આખી બંગાળની ખાડી સુધીનો ઝોન, ત્યાં મિત્રો જોશો તો આ કાળા ડિબાંગ વાદળોના જે ઘેરાવાઓ બની રહ્યા છે તે હવે જે છે મિત્રો ગુજરાત સુધી પહોંચી ગયા છે. અહીંયા મિત્રો જો તો દક્ષિણ ગુજરાતનો આખો ભાગ જે છે તે આ વાદળોની જ ઘેરમાં આવી રહ્યો છે અને હવે પછીની કલાકોની અંદર આ સિસ્ટમ મિત્રો જો તો આ રીતની આખે આખી ગુજરાત રાજ્યની અંદર ફેલાઈ જવાની છે. ટૂંકમાં મિત્રો મહારાષ્ટ્રમાંથી જે છે તે હવે આ સિસ્ટમ આગળ વધી ચૂકી છે. અત્યારે હાલ સુરત, ભરૂચ, વલસાડ અને નવસારી ઉપર મિત્રો આ સિસ્ટમોના વાદળો દેખાઈ રહ્યા છે, જેને કારણે ત્યાં વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે. કારણ કે ગઈકાલે પણ મિત્રો જે છે તે આ ભાગોની અંદર 4, 4.5 ઇંચના વરસાદો સુરત લાગુના વિસ્તારોમાં પડ્યા છે. તાપીમાં પણ 2-3 ઇંચના વરસાદો પડ્યા છે અને હવે મિત્રો જે છે તે આ સિસ્ટમ આજે અહીંયાથી આગળ વધશે તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી બની જવાની છે. તો ચાલો મિત્રો તેના વિશે વાત કરીએ. હવામાન ખાતું શું જણાવી રહ્યું છે, શું નવી અપડેટ આવી રહી છે, શું નવા ફોટાઓ અને વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ. ત્યાર પછી મારે તમને વાવાઝોડાનું લાઈવ લોકેશન પણ જણાવવાનું છે અને કઈ તારીખે વાવાઝોડું આવી રહ્યું છે તે પણ દેખાડવાનું છે અને ગુજરાતને વાવાઝોડાની કેટલી અસર થવાની છે બધી જ માહિતી મારે જે છે મિત્રો આ વિડીયોની અંદર તમને પૂરી પાડવાની છે. તો ચાલો મિત્રો એક પછી એક બધી જ માહિતી મેળવવાની છે. સૌથી પહેલા જે છે તે મિત્રો માહિતી મેળવી લઈએ સિસ્ટમની. તો જોઈ લો મિત્રો, આ સેટેલાઇટના માધ્યમથી જે છે તે ફોટો પાડવામાં આવ્યો છે અને ફોટો લેવામાં આવ્યો છે, જેમાં તમે જોશો તો આખે આખો મિત્રો આ ભાગ તમે જોઈ રહ્યા છો, જે ખાસ કરીને કલર વાળો ભાગ તમને દેખાઈ રહ્યો છે, આખો આ પટ્ટો એ મિત્રો અતિ ભારે સિસ્ટમનો પટ્ટો છે અને અત્યારે આ સિસ્ટમ આખે આખી મહારાષ્ટ્ર અને કર્ણાટક ઉપર છે અને હવે સીધે સીધી મિત્રો જે છે તે આ સિસ્ટમ આ રીતની ઉપર આગળ વધીને ગુજરાતનો માર્ગ પકડી રહેશે. ઇવન તમને ઝૂમ કરીને દેખાડું તો ગુજરાતના કેટલાક ભાગોમાં અત્યારે આ સિસ્ટમની તબાહી શરૂ પણ થઈ ચૂકી છે. બીજા નંબર પર મિત્રો મારે તમને ફોટો દેખાડવાનો છે. આ તેમાં જોશો તો મિત્રો ગઈકાલે એટલે કે 16 તારીખ અને મંગળવારના રોજ ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના ફોટા અને વિડીયો છે, જેમાં જોશો તો ગઈકાલે એટલે કે મિત્રો ખાસ કરીને 16 તારીખ હતી ત્યારે સુરતની અંદર 113 mm એટલે કે 4.5 ઇંચ વરસાદ પડ્યો. નવસારીની અંદર 3 ઇંચ વરસાદ પડ્યો છે. તેની સાથે ડાંગની અંદર મિત્રો સારો એવો વરસાદ રહ્યો છે. વલસાડમાં 1 ઇંચ વરસાદ, તાપીમાં પણ મિત્રો 1.5 ઇંચ વરસાદ, 2 ઇંચ વરસાદ પડ્યો. તેની સાથે મિત્રો જોવા જઈએ તો છોટાઉદેપુર, નર્મદા, અમરેલી અને દ્વારકાની અંદર છૂટા છવાયા ઝાપટાઓ જે છે તે જોવા મળ્યા છે. જો મિત્રો તો આખે આખા દક્ષિણીય પટ્ટાની અંદર સારો વરસાદ રહ્યો, જેમાં નવસારી, વલસાડ, ભરૂચ, તાપી અને સુરતમાં રહ્યો. હવે મિત્રો આ વરસાદની સિસ્ટમ ફેલાશે તો આખા ગુજરાતમાં આ રીતની જે છે તે મિત્રો તેની અસર જે છે તે શરૂ આજથી થઈ જશે. બીજા નંબર ઉપર મિત્રો કામનો ફોટો જોઈ લ્યો. આ ફોટો જે છે તે નવરાત્રી વાળો સીન દેખાડે છે, એટલે કે નવરાત્રી દરમિયાન આ બંગાળની ખાડીમાં જે આ ચક્રવાત બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો મિત્રો અહીંયા ફોટાની અંદર કે આ ચક્રવાત કઈ રીતનું બની રહ્યું છે, ક્યારે બની રહ્યું છે, કઈ તારીખે એ પણ તમને અપડેટ આપવાની છે, કારણ કે આ વાવાઝોડું અતિ ભારે અને ખૂંખાર બનતું જોવા મળી રહ્યું છે. વિન્ડી એપ્લિકેશનમાંથી મિત્રો લાઈવ આ ફોટો લેવામાં આવ્યો છે અને અહીંયા તમને Live મિત્રો 26 તારીખ ઉપર જઈને આગળ દેખાડી પણ દઉં કે કેટલું ભયંકર દ્રશ્ય બની રહ્યું છે. તો જોઈ લો, 24 અને 25 તારીખ આસપાસ જે છે તે અતિ ભારે ખૂંખાર વાવાઝોડું જે છે તે બનતું જોવા મળી રહ્યું છે અને એ પણ બંગાળની ખાડી નજીક લાગુના વિસ્તારોની અંદર. અને આ વાવાઝોડું ક્યાંથી આવી રહ્યું છે? તો મિત્રો, ચાઇના લાગુના જે આ વિસ્તાર છે, તાઇવાન લાગુનો જે આ ભાગ છે, ત્યાં મિત્રો તમે જોશો તો તમને દેખાશે કે આ જે ચાઇના બોર્ડર છે ત્યાં એક મોટું ચક્રવાત બની રહ્યું છે, જેની અસર અહીંયા બંગાળની ખાડીમાં થઈ રહી છે. અને 25 તારીખ પછી એટલે કે 26 અને 27 તારીખ દરમિયાન જોશો તો જોઈ લો મિત્રો, આખી બંગાળની ખાડીની અંદર એક મોટું ચક્રવાત, એક મિની વાવાઝોડા ટાઈપનું બનતું જોવા મળી રહ્યું છે અને એનો ઘેરાવો જે છે તે ખૂબ મોટો બની રહ્યો છે. તો જ્યારે જ્યારે મિત્રો અહીંયા બંગાળની ખાડીની અંદર ચક્રવાત કે આ રીતની કોઈ પણ મોટી ખૂંખાર મિની વાવાઝોડાની સિસ્ટમ બને છે ત્યારે ત્યારે તેની અસર છે ગુજરાત સુધી બને છે. અને જો આ વાવાઝોડાની અસર ગુજરાત લાગુના વિસ્તારોમાં શરૂ થશે તો મિત્રો જોઈ લો, 29 અને 30 તારીખે તો આ વાવાઝોડું આટલું મોટું આખું ભયંકર બનતું જોવા મળી રહ્યું છે. છેક બંગાળની ખાડીથી લઈને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, બિહાર, યુપી, દિલ્હી સુધી મિત્રો તેની અસરો જોવા મળી રહી છે અને છેક ગુજરાતમાં પણ મિત્રો આઉટર ભાગ વાવાઝોડાનો દેખાઈ રહ્યો છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ તો 28 અને 29 તારીખ દરમિયાન આ મહિનાના છેલ્લા 2 થી 3 દિવસ જે છે તે ગુજરાત માટે અતિભારે રહેવાના છે, કારણ કે આ સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્ય પર એક મોટું ખૂંખાર વાવાઝોડાની અસરો જોવા મળશે. બંગાળની ખાડીમાં જે આ લો પ્રેશર, જે આ ચક્રવાત સર્જાવાનું છે તેને લઈને મોટી નવાજૂનીના એંધાણ છે. જો કે મિત્રો જ્યારે આ વાવાઝોડું નજીક આવશે ત્યારે તેના વિશે ખુલીને વિસ્તારથી આપણે વાત કરવાની છે, પરંતુ હાલ અત્યારે આપણે મિત્રો માહિતી મેળવીએ કે ગુજરાત રાજ્યની અંદર કેવો માહોલ છે તેના વિશે જાણીએ. તો ચાલો મિત્રો, આજના હવામાન સમાચારમાં હવે હું તમને માહિતી આપું આજ વિશે, એટલે કે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓ છે, કયા કયા ગામડાઓ છે કે જ્યાં આજે તોફાની વરસાદ તૂટી પડવાનો છે, નકશાના આધારે જાણીએ. સૌથી પહેલા તારીખો માર્ક આઉટ કરી દઉં તો આજે 17 તારીખ બુધવારનો દિવસ. આજે સવારથી માંડીને જે વરસાદ શરૂ થયો છે તે બપોર પછીથી લઈને મોડી રાત અને સાંજના દરમિયાન પણ મિત્રો આજે ખૂંખાર વરસાદની આગાહી છે. ત્યારે મિત્રો જાણીએ કે આજનો દિવસ કયા કયા ભાગોમાં કેટલો ઇંચ વરસાદ પડશે, વાદળોને આધારે માહિતી મેળવીએ. તો મિત્રો વેધર મોડલો શું જણાવી રહ્યા છે એ પણ તમને જણાવી દઈએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ, એક પછી એક બધી દક્ષિણ ગુજરાતથી શરૂ કરીશું. તો જોઈ લો મિત્રો, આજે વરસાદની સિસ્ટમનો ઘેર બની રહ્યો છે તે દક્ષિણ ગુજરાતમાં ભારે બની રહ્યો છે અને આખે આખા પટ્ટાની અંદર અતિ ભારે વરસાદનો ઝોન બની રહ્યો છે. તેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો કયા કયા ભાગોમાં વરસાદ છોતરા કાઢશે આજે. તો સુરતથી લઈને વ્યારા, બારડોલી, નવસારી અને વલસાડનો જે આખો પટ્ટો છે ડાંગ લાગુનો, આ પટ્ટાની અંદર મિત્રો જોશો તો અતિ ભારે વાદળ અને મહારાષ્ટ્રની આખી સિસ્ટમ અહીંયા ઢળતી દેખાઈ રહી છે, જેથી આ ભાગોમાં મધ્યમથી ભારે વરસાદો પડતા તમને જોવા મળી શકે. ઉપર મિત્રો આગળ વધુ તો ત્યાં પણ જોઈ લો, ભરૂચ લાગુના વિસ્તારોથી લઈને રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો છે. ત્યાંથી નીચે આવે તો કોસંબા, અંકલેશ્વરના વિસ્તારો અને બોડેલી લાગુના વિસ્તારો, છોટાઉદેપુરમાં પણ મધ્યમથી ભારે લેવલના વરસાદો આપણને બનતા જોવા મળી શકે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો સેમ ટુ સેમ વસ્તુઓ જોવા મળી રહી છે. અમુક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં મધ્યમ વરસાદની આગાહી રહેશે. ખાસ તો અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, ગાંધીનગર, આણંદ અને વિરમગામ લાગુના વિસ્તારમાં મધ્યમથી હળવા વરસાદો આ પટ્ટાની અંદર બનશે. જ્યારે જમણી બાજુનો જે ભાગ છે, જેમ કે દાહોદથી લઈને પંચમહાલનો વિસ્તાર થઈ ગયો, મહીસાગર, ગોધરા, ખેડાનો વિસ્તાર થઈ ગયો, લુણાવાડા, છોટાઉદેપુર, વડોદરા, આ બધા વિસ્તારોમાં આ સિસ્ટમની માઠી અસર જોવા મળશે અને મધ્યમથી ભારે લેવલના વરસાદો પડી શકે. ઉત્તર ગુજરાતમાં જોઈ લો તો મિત્રો, આજે ફરી એકવાર 99%ની રેન્જના ભારે વાદળો બની રહ્યા છે, જેથી આ ભાગોની અંદર આજે વાદળછાયું વાતાવરણ રહેશે અને અમુક ભાગોમાં તો ભારે વરસાદની પણ શરૂઆત થઈ શકે. જેમાં વાદળોને આધારે જણાવીએ તો મહેસાણાથી લઈને રાધનપુર, સાંતલપુર, પાલનપુર, દિયોદર, થરાદના વિસ્તારોથી લઈને સુઈગામ, અંબાજીના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ, બાયડ, મોડાસા અને અરવલ્લી લાગુના જેટલા પણ ભાગો છે, તો આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો વાદળો જોઈ લો તો કાળા ડિબાંગ વાદળો અહીંયા ઘેર બનાવીને બેઠા છે અને આખે આખા વિસ્તારોની અંદર, આખા પટ્ટાની અંદર મિત્રો આ રીતનું ચક્રવ્યૂહ બની રહ્યું છે, જેને લઈને ભારે વરસાદ પણ બની શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો 2 થી 3 જિલ્લામાં જે છે તે ભારે વરસાદ રહેશે, કારણ કે નીચેની સિસ્ટમ અહીંયા વધુ નજીક આવતી આજે જોવા મળી રહેશે. કયા કયા ભાગો છે તો જોઈ લો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ 3 જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદો બની શકે. જ્યારે બાકીના જે જિલ્લાઓ છે જેમ કે બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર આ ભાગોની અંદર જે છે તે કાળા ડિબાંગ ગાઢ વાદળો છે, તો આ ભાગોની અંદર પણ મિત્રો વાદળોની અસરને પગલે તમને મધ્યમથી લઈને ભારે લેવલના વરસાદો પડતા જોવા મળી શકે. બાકીનો જે આ પટ્ટો છે મિત્રો જોઈ લો, દ્વારકા, જામનગર, પોરબંદર અને જુનાગઢ આ પટ્ટાની અંદર કોઈ મોટા વાદળ નથી, જેથી આ ભાગોમાં કોઈ મોટા વરસાદની આગાહી આજે રહેશે નહીં. કચ્છની વાત કરીએ છેલ્લે તો મિત્રો કચ્છની અંદર પણ તમે જોશો તો હાઈ લેવલના વાદળો છે અને વાદળો જો ફાટશે તો 99% રેન્જની અંદર વાદળો બન્યા છે, જેથી વરસાદની શક્યતા બનશે. જો કે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે હાલ જે છે તે પ્રોપર સિસ્ટમ ગુજરાત ઉપર આવી નથી, હજુ દક્ષિણ ગુજરાતની અંદર આવી છે, જેને લઈને આ રાઉન્ડ એટલો બધો ઘાતક નહીં હોય, કોઈ 6 થી 8 ઇંચના વરસાદ નહીં જોવા મળે. છૂટા છવાયા 1, 2 કે 3 ઇંચના વરસાદો પડી શકે, અમુક ભાગોમાં 4-5 ઇંચ પણ પડી શકે. બાકી મિત્રો આવતીકાલે વધુમાં વાત કરીશું કે આ સિસ્ટમ કેવો વળાંક લેશે તે હવે આવતીકાલે ખબર પડશે. સાથે જ મિત્રો ચોમાસાની વિદાયને લઈને માહિતી છે મારે તમને છેલ્લે આપવાની હતી એટલે આપી દઉં કે ગુજરાત રાજ્યમાં ચોમાસાની વિદાયની હજુ મિત્રો ઘણી રાહ જોવી પડશે, કારણ કે સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે વાવાઝોડાનો, કારણ કે જે બંગાળની ખાડી નજીક વાવાઝોડું બની રહ્યું છે. જો મિત્રો એ વાવાઝોડું નહીં બને અને માત્ર ને માત્ર એક ખૂંખાર સિસ્ટમ પણ બનશે તો પણ વાતાવરણમાં હાલક ડોલક થઈ શકે, કારણ કે ચોમાસાની વિદાયમાં છેલ્લે છેલ્લે આટલી ખૂંખાર જો સિસ્ટમ બને તો મિત્રો એ આખા ગુજરાતમાં ફરી એક મોટો રાઉન્ડ લઈને આવશે. તો જો મિત્રો એ રાઉન્ડ બનશે તો ગુજરાતમાં એ છેલ્લો રાઉન્ડ બનશે અને અતિ ભારે રાઉન્ડ બનશે. અને મોટી વાત મિત્રો એ 27, 28 તારીખે વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે અને 26 તારીખે હાથી નક્ષત્ર એટલે કે હસ્ત નક્ષત્ર બેસે છે, તો આ નવા નક્ષત્રની અંદર મોટી નવાજૂનીના એંધાણ છે, જેના વિશે આવનારા વિડીયોમાં વિગતથી વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારા મિત્રો સાથે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરાવજો, જેથી બધા લોકો સુધી આ માહિતી પહોંચે. આપણે મિત્રો મળીશું આવતીકાલે, ત્યાં સુધી આજ માટે આટલું જ. ધન્યવાદ. જય માતાજી.